તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે કોઈ મેરિટની ચર્ચા નથી કરવાના કે કોણ મેરિટમાં આવી શકે છે કે કોઈ આપણે પ્રશ્ન નથી. આજે હું તમને એક વાત સમજાવવા આવ્યો છું અને એક રિક્વેસ્ટ કરવા આવ્યો છું કે જે પણ વિદ્યાર્થી મિત્રો અન્ય કોઈ પણ પરીક્ષામાં પાસ થયા હોય અથવા તો તમને તે નોકરી લેવાની નથી, તો તમે તે નોકરી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જશો નહીં, જેથી બીજા વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળશે. અને વિદ્યાર્થી મિત્રો, ભલે તમે સીસીઈની પરીક્ષા પાસ કરી હોય કે પછી કોન્સ્ટેબલની એક્ઝામમાં તમારા સારા માર્ક્સ થતા હોય, જો તમને તે નોકરી કરવી છે, તમે તે નોકરી દિલથી કરવા માંગો છો, તો જ તમે તે નોકરીનો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જશો. તો વિદ્યાર્થી મિત્રો, મેરિટ નીચું લાવવાનો એક જ ઉપાય છે જે મને યોગ્ય લાગે છે કે જે પણ વિદ્યાર્થી મિત્રોને બીજી કોઈ નોકરીમાં સારા માર્ક્સ થતા હોય તો તે લોકો કોન્સ્ટેબલમાંથી Opt out કરી શકે છે, જેથી અન્ય વિદ્યાર્થી મિત્રોને, આપણા સાથીઓને ચાન્સ મળશે. કારણ કે ઘણા બધા ઉમેદવારો એવા હોય છે જે સારા લેવલની તૈયારી કરતા હોય છે અને ખૂબ હાર્ડવર્કિંગ હોય છે અને એક સાથે એ બે કે ત્રણ પરીક્ષા આપે છે અને બધી પરીક્ષાઓમાં એ લોકોના સારા માર્ક્સ થતા હોય. સમજી લો, કોન્સ્ટેબલની એક્ઝામની અંદર એ લોકોને 130+ માર્ક્સ થતા હોય કે સીસીની એક્ઝામ હોય એ લોકોના 140, 150 માર્ક્સ થતા હોય. તો આવા વિદ્યાર્થીઓ મિત્રો બધી પરીક્ષામાં હોય જ છે જે ઘણા વર્ષોથી તૈયારી કરતા હોય અને એ લોકો સારા લેવલની તૈયારી કરીને બે કે ત્રણ એક્ઝામ આપે છે અને બધી એક્ઝામમાં સારા પરિણામ લઈ આવે છે અને તેઓના માર્ક્સ સીસીની એક્ઝામમાં પણ સારા એવા થતા હોય અને કોન્સ્ટેબલની એક્ઝામમાં પણ સારા એવા થતા હોય. બંને એક્ઝામમાં એ લોકો એકદમ સારા લેવલનું પરફોર્મન્સ આપ્યું હોય. તો એવા વિદ્યાર્થીઓને હું રિક્વેસ્ટ કરું છું, એમના પણ માર્ક્સ કોન્સ્ટેબલની અંદર 130 કે 125 કે 140 જેવા જે પણ થતા હોય, જો પણ તમારા વધારે માર્ક્સ થતા હોય અને તમે અન્ય પરીક્ષામાં પણ સારા માર્ક્સ થતા હોય તો તમે કોન્સ્ટેબલમાંથી Opt out કરી શકો છો, જેથી કરીને બીજા વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળશે. ઘણા બધા ઉમેદવારોના સારા માર્ક્સ છે, બંને પરીક્ષામાં થતા હોય છે, પણ એ લોકો કન્ફ્યુઝ હોય છે કે કઈ નોકરી પસંદ કરવી, સીસીઈમાં જવું કે પછી કોન્સ્ટેબલની નોકરી પસંદ કરવી. તો વિદ્યાર્થી મિત્રો, હું તમારી કન્ફ્યુઝન દૂર કરવા માટે તમને એક સજેશન આપી શકું છું. જો તમને શાંતિપૂર્વક અને શાંતિથી નોકરી કરવી હોય તો તમે સીસીઈમાં જઈ શકો છો. તમને જો શાંતિપૂર્વક નોકરી કરવાની હોય અથવા આગળ બીજી કોઈ પરીક્ષાની તૈયારી કરવી હોય તો તમે સીસીઈમાં જઈ શકો છો. બાકી તો તમને ખબર જ છે કે પોલીસની ડ્યુટી કેવી હોય છે. જો તમને 24 કલાક ડ્યુટી કરવાનું ગમતું હોય અથવા કોઈનું સપનું હોય કે ભાઈ મારે પોલીસ જ બનવું છે, તો એ પોલીસમાં જઈ શકે છે. અને જેને પણ શાંતિપૂર્વક નોકરી કરવાની હોય અને આગળ કોઈ પરીક્ષાની તૈયારી કરવાની હોય તો તમે સીસીમાં જઈ શકો છો. આ મારું તમને એક નાનું અમથું સજેશન હતું, જેને કન્સિડર કરીને તમે તમારી જોબ પ્રિફરન્સ આપી શકો છો. આજના વિડીયોમાં મારે એક જ વાત કહેવાની છે જો તમે અન્ય કોઈ પણ પરીક્ષામાં સારા માર્ક્સ થતા હોય તો તમે વગર કામનું ડીવી કરાવવા જશો નહીં, જેથી અન્ય વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળશે. આપણે બધા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીએ છીએ. કોઈ વિદ્યાર્થી મિત્રો 3-4 વર્ષથી કે કોઈ વિદ્યાર્થી મિત્રો 5-6 વર્ષથી કે એનાથી પણ વધુ સમયથી તૈયારી કરતો હશે અને આપણે બધા એકબીજાને સમજી શકીએ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવી એ કેવી હોય છે. તો આપણા બધાને ખબર જ છે અને આપણા બધા એક્સપિરિયન્સ કરી રહ્યા છે કે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતી વખતે કેટલી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા જો કોઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ થતા હોય પણ તમને નોકરી ના કરવાની હોય તો તમે વગર કામનું ડીવી કરાવવા જશો નહીં, જેથી કરીને અન્ય વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળશે. ફ્રેન્ડ્સ, તમે સમજો, જો તમારા Opt out કરવાથી અન્ય કોઈ વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળતો હોય, જે પણ ઉમેદવારો વર્ષોથી તૈયારી કરતો હોય અને તમારા Opt out કરવાથી એમને એક ચાન્સ મળતો હોય, એમની ખુશી એમના ઘર પરિવારની ખુશીનું કારણ તમે બની શકો છો. ખાલી તમને ફક્ત અને ફક્ત Opt out કરવું છે. જે પણ ઉમેદવારોને નોકરી નથી લેવાની તો એ વિદ્યાર્થી મિત્રોને મારી હમ્બલ રિક્વેસ્ટ છે કે તે લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે જશે નહીં. તમે સમજો મિત્રો અને તમે ધ્યાનથી વિચારજો કે તમારો Opt out કરવાથી અન્ય કોઈ વિદ્યાર્થીને નોકરી મળે છે અને એની લાઈફ સેટ થાય છે તો તમારું કેટલું મોટું એની અંદર યોગદાન રહી શકે છે. તમને ખાલી Opt out કરવું છે. મારી રિક્વેસ્ટ રહેશે કે તમે આ વિડીયો બધા ઉમેદવારોને શેર કરો, જે પણ તમારા ફ્રેન્ડ્સ હોય જેમના સારા માર્ક્સ થતા હોય તો એમને તમે કન્વિન્સ કરી શકો છો કે જો ભાઈ તમારા સારા માર્ક્સ થતા હોય અને તમને બીજી નોકરી મળતી હોય તો તમે કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જશો નહીં, જેથી કરીને અન્ય વિદ્યાર્થી મિત્રોને ચાન્સ મળશે. અને હું ફરીથી તમને રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારી રાય તમે કમેન્ટ સેક્શનમાં મને જણાવી શકો છો અથવા તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો આ હતું આજનો વિડીયો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.